ડાંગ જિલ્લામાં મોટા માળુંગા ગામના પ્રગતિશીલ ખેડૂત જિગ્નેશ મધુભાઈ ભોઈએ એક એકર જમીનમાં સ્ટ્રોબેરીનો મબલક પાક તૈયાર કર્યો છે. એમણે યુટ્યુબના માધ્યમથી માર્ગદર્શન મેળવીને સ્ટ્રોબેરીની ખેતી શરૂ કરી હતી. તેમણે એક એકરમાં રેકોર્ડ બ્રેક અગિયાર ટન સ્ટ્રોબેરીનો પાક મેળવ્યો છે. તેઓ આ વિસ્તારના ખેડૂત માટે પ્રેરણારૂપ બન્યા છે. તેમણે બાગાયતી પાકોમાં કૃષિ સહાય સહિત સરકારની વિવિધ યોજના હેઠળ પંચોતેર ટકાની સહાય પ્રાપ્ત કરી છે.
સ્ટ્રોબેરીના લગભગ ચાલીસથી પચાસ જેટલા ખેડૂતો સ્ટ્રોબેરીની ખેતી કરી રહ્યા છે, જેને બાગાયત ખાતા તરફથી દસથી અગિયાર લાખની સહાયની ચૂકવણી કરવામાં આવેલ છે. ગયા વર્ષના કમ્પેરિઝનમાં આ વર્ષે લગભગ દસેક ખેડૂતોની સંખ્યામાં સ્ટ્રોબેરીના વાવેતરમાં વધારો થયેલ છે અને એનું માર્કેટ સુરત છે અને લોકલ સાપુતારા રોડ ઉપર એ લોકો સ્ટોલ પોતે નાખીને વેચે છે અને અંદાજિત એ લોકો દસથી વીસ ગુંઠા વિસ્તારની અંદર વાવેતર કરી રહ્યા છે.
મેં પહેલાં YouTube પર રિસર્ચ કરી કે સ્ટ્રોબેરી શું છે ને સ્ટ્રોબેરીની ખેતી શું છે. પછી મેં YouTube પરથી થોડું શીખો, પછી આજુબાજુના ગામમાંથી બી થોડી બેસિક નોલેજ લીધી. પછી અમે ફર્સ્ટ ટાઈમે સ્ટ્રોબેરીની ખેતી કરેલી, પણ થોડા ઓછા પ્રમાણમાં. ત્યારે અમને એવું કે સક્સેસ મળે કે નહીં મળે એ જોવા માટે અમે ટ્રાયલ કરેલી, તો ટ્રાયલ સક્સેસ ગયેલો.